મિત્રો, આ છોણિયું ખાતર ભરવાનું ચાલુ છે. જુઓ, જેસીબીથી ખાતર ભરવા છે હવે. છોણ ભરવાનું ચાલુ છે. ખાણિયું ખાતર, છોણિયું ખાતર ભરવાનું ચાલુ છે મિત્રો, જોઈ લો. હા, ભરાય છે, જોઈ લો. આ ખાતર ભરવાનું કામકાજ ચાલુ છે. જો, આ ખાતર ભરવાનું કામકાજ ચાલુ છે. એ ઓર્મિતજી, ખાતર ભરો વ્યવસ્થિત. જો, એક ટ્રેક્ટર નાખવાનું ચાલુ છે અને એક ભરવાનું ચાલુ છે. ટોલી ભરાય છે છોણિયા ખાતરની. ઉર્મિતજી ભરે છે, અમારે હેલ્પર છે.